પણ આજના સમયની અંદર એક ખૂબ મહત્વના ઉપવાસની જરૂર છે. એ ઉપવાસની વાત કરું પહેલાં એવું કહીશ કે એક દિવસ દૂધ અને પાણી વચ્ચે સંવાદ ચાલતો હતો. પાણીએ દૂધને કીધું કે મને તું તારામાં ભેળવી દે. જેમ આપણે બધા ભક્તિમય થવાયા છીએ, ભગવાનમાં ભક્તિમય થવાયા છીએ, એવી રીતે પાણીએ દૂધને કીધું તું મને તારામાં ભેળવી દે. એટલે દૂધ કે તેનાથી ફાયદો શું મને? એટલે પાણીએ સરસ જવાબ આપ્યો કે જ્યારે દૂધને મારી માતા અને બહેનો ગરમ કરવા મૂકશે, દૂધ ઉકળશે, ત્યારે હું દૂધને નહીં બળવા દઉં, પણ પહેલાં પાણી પાણી બળી જશે અને ઉભરો આવે એટલે સમજવાનું કે પાણી બળી ગયું છે અને દૂધ રહ્યું છે. મારા આજીવન મારો તારી પર ઉપકાર રહેશે જો મને તારામાં ભેળવી દઈશ. એટલે દૂધે પાણીને પૂછ્યું તને ફાયદો શું એમ? એટલે પાણીએ સરસ જવાબ આપ્યો કે અત્યારે મારી કોઈ કિંમત નથી, મને લોકો ગમે તેમ વેડફી નાખે છે, પણ જો દૂધમાં ભળી જવું તો દૂધની અંદર મારી કિંમત જેમ ભગવાનને ચડાવવામાં આવે છે, એક પ્રસાદી રૂપમાં મૂકવામાં આવે છે, એટલે મારી કિંમત પાણીની પણ દૂધની જેવી કિંમત થઈ જાય અને મને પણ ભગવાનના પ્રભુના પ્રસાદમાં ચડતો થઈ જાય. ત્યારે દૂધે સરસ વાત કરી સ્વામીજી. દૂધે એવું કીધું કે હું તને મારામાં ભેળવી તો દઉં, પણ આપણા બેના સંબંધો આજીવન રહેશે, પણ આપણા બેની વચ્ચે ત્રીજી કોઈક વસ્તુ એવી આવશે અને એ વસ્તુ લીંબુનું એક ટીપું જો પડી ગયું તો દૂધનું પાણીનું પાણીનું દૂધનું દૂધ આપણા બેયના સંબંધો જુદા કરી નાખશે. પાણી એ વાતની શરત માની લીધી. આપણને બધાને અનુભવ છે કે દૂધની અંદર લીંબુ પડે એટલે દૂધ ફાટી જાય. એવી જ રીતે આજના સમયની અંદર, આજના સમાજની અંદર જેટલા કાળા માથાના માનવી છીએ, જેટલા ઘર છે, એ બધાના ઘરની અંદર લીંબુ સ્વરૂપે એક ઇન્સ્ટ્રુમેન્ટ આવી ગયું છે અને એ ઇન્સ્ટ્રુમેન્ટ આપણા બધાના જીવનની અંદર એક લીંબુ સ્વરૂપે ઘરના ઘર અલગ કરી રહ્યું છે. એ ઇન્સ્ટ્રુમેન્ટ છે મોબાઈલ. આજના દિવસે, આ બસો વર્ષના સમયના દિવસે હું ચોક્કસ કહીશ કે એવી એક પ્રતિજ્ઞા લઈને આપણે અહીંયાથી જઈએ, પરમ પૂજ્ય સ્વામીજીના આશીર્વાદ લઈને જઈએ, ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ લઈને જઈએ કે હું અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ કરી શકું.
અઠવાડિયામાં એક દિવસ સોશિયલ મીડિયાનો ઉપવાસ કરી શકું? મિત્રો, નાની વાત નથી. કદાચ ઘરે જઈને શાંતિથી વિચારજો. અત્યારે દરેક ઘરમાં ચાર કે પાંચ કે છ સભ્યો હોય, બધાના હાથમાં મોબાઈલ હોય અને માતા કે પિતા કે બાળકો જમવા બેઠા હોય કે વાતો કરવા બેઠા હોય, દરેક જણ પોતાના મોબાઈલમાં વ્યસ્ત હોય છે. અને આના કારણે સમાજ જીવન ઉપર લોકોને માળા કરવાનો સમય નથી મળતો, ભગવાનને ભજવાનો સમય નથી મળતો, શિક્ષાપત્રી વાંચવાનો સમય નથી મળતો, અને એ બધી જ જગ્યા લઈ લીધી છે મોબાઈલે. એટલે જ્યારે બસો વર્ષનો આપણે ઉત્સવ ઉજવી રહ્યા છીએ ત્યારે આજની આ પેઢીને, તમામ વડીલોને હું ચોક્કસ કહીશ કે આપણે આપણાથી શરૂઆત કરીએ અને આપણા ઘરની અંદર જો રોજ માત્ર એક પાનું એ શિક્ષાપત્રીનું વાંચન થાય એવી જો ટેવ બાળકોને પાડીએ તો આવનારી પેઢીને જે જરૂર છે, જે સંતગણ આખા ભારતની અંદર, આખા વિશ્વમાં જે ફરી ફરી અને સંસારનું સંસ્કારનું સિંચન કરી રહ્યા છે, એ સિંચન પણ આપણા બધાના પરિવારમાં રહે એ જ અભ્યર્થના. ફરીથી સૌને Jay Swaminarayan.